જી મિત્રો, આજે અમે સુણસર ગામ આવ્યા છીએ સધી માતાના ગોગા મહારાજના દર્શન કરવા. ત્યાં એમની ભક્તિ રણુભાની સેવા હાચી એટલે અમને વિચાર આવ્યો કે અમારા ખાસ એવા મિત્ર અમારા મેહુલભાઈ, હા, અને મેહુલભાઈ કહે કે સુણસર ગામમાં સધી માતાના ગોગા મહારાજના દર્શન કરવા જવું છે.
જય માતાજી.
તો અમે વિચાર કર્યો કે લાવો ને આપણે સરપ્રાઈઝ ભુવાજીને મળી લઈએ અને સધીમાના ગોગા મહારાજના દર્શન કરી લઈએ. અમારી સાથે અમારા મુકેશભાઈ જે છે એ ત્યાં વિડીયો શૂટિંગ કરે છે મિત્રો. પણ ચાલો આપણે દર્શન કરતા આવીએ ગોગા મહારાજના અને સધીમાના. ચાલો અમારી સાથે.
આવો જય.
જય માતાજી.
મિત્રો, આર્યું મંદિર છે સધી માતાનું. તમે જોઈ શકો છો કે રોડની વ્યવસ્થા પણ ખૂબ સારી થઈ ગઈ છે. તમે ગામમાં દર્શન કરવા આવો તો હવે રોડ નવો બની ગયો છે. તમે ચાલો અમારી સાથે દર્શન કરશું ગોગા મહારાજના અને સધી માના. ચાલો અમારી સાથે.
આવો.
આવો.
જય સધીમા, જય સધીમા, જય સધીમા.
બે. તો મિત્રો, અમે દર્શન કરવા આવ્યા હતા. અમારા જે ભુવાજી છે રણુભા, જે સધીમાની અને ગોગા મહારાજની ખૂબ ભક્તિ કરે છે અને સેવા પણ કરે છે. અને કહેવાય છે કે જેના વાર્તો પડ્યો હોય ને કુંવાસી એ કદાચ વાર્તો પડ્યો હોય કે પાછળ માટીની ખોટ હોય તો મારી સધી વખરીવાળી જે સધી કહેવાય છે એ વાર્તા પૂરા કરે છે.
રવિવાર.
અને સમય મળે તો આપણે રણુભાની જે સતી માતાએ જે લેખ ગવાયો છે ગોગા મહારાજને આપણે પૂછશું, આપણે દર્શન કરી લઈશું. ચાલો મિત્રો.
ના ના, તમે હાલ બેઠા ના ઉભા રહી.
તો એવું આવતા
આપડે પેલા ભાઈ
લાવ દરવાજો.
ચાલો આવી ગયું.
મિત્રો, અહીં સત છે અને ગોગા મહારાજનો પરચા પણ એવા જ છે. જે કુંવાસીના વર્તો પડ્યો તો ગોગા મહારાજે અને મારી સધીએ વર્તો પૂરો કર્યો છે.
જય સધીમાં.
જય સધીમાં. અને અમારા રણુ ભુવાજી જેમનું સત સાચું છે અને સધીએ પરચા આલ્યા છે, અને જે કુંવાસીનો વર્તો પડ્યો હોય અને કુંવાસીના વર્તા મારી સધીએ પૂરા કર્યા છે, અને કદાચ મારી વખડીવાળી જે સધી કહેવાય છે અને મારો ગોગો કહેવાય છે, અને જેણા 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 વર્તા પડ્યા હોય ને કદાચ મારા સધીના ગોગાના ધોમ આવ્યા હોય અને પૂરા ના કર તો મારા સધીના ગોગાને ઓળખ કોણ? આ સત તારું છે માં અને ગોગા જે બનાયા છે એ તે બનાયા છે. જય સધીમાં. અમારા મુકેશભાઈ છે જે ગોગા મહારાજને સધીમાને ખૂબ માને છે. એમના વિચાર આવ્યો કે ચાલો અમે દર્શન કરવા જઈએ, તેરા અમારી સાથે આવ્યા. સધીમાન ગોગા મહારાજ અહીંયા સુણસરમાં કેવી રીતે આવ્યા અને એમને બહેણા કેવી રીતે લીધા?
માજીના હંગાત કોવટ સધીમાં હોય હંગાત આવેલા, બરોબર.
બરોબર.
એમને ખૂબ વખો પડ્યો એ સધીમાં અમે આ જગ્યાએ 5 ઈટો મેળીને બેહાર્યા.
પહોંચી તો
હા, અને માતાજી એવું બોલે કે હું સધીમાં આ જગ્યાએ તમારી મોહારની માતા બેઠી એવી શું ખબર પડે, પણ આજથી 3 વાર બને અને આ જગ્યાએ આરસપરનું મંદિર બનાવી દીધું, માનજો કે હું તમારા મોહાની સધી સાચી, બરોબર.
સાચું સાચું
એટલે આજે માતાજીને બિહારે 5 વર્ષ થયો કે 5 વર્ષમાં માતા કે જંગલમાં મંગલ કરી દઉં તો માનજો તમારી મોહાની માતા છું.
સાચું સાચું.
અને માતાજી આ દર રવિવાર માતાજીનું ચાલુ રહે, દર રવિવારે માતાજી વસ્તી આવે છે, ગમે દુખિયારું આવે, હવાશેર માટીની ભૂખ હોય, માતાજીએ 5 વર્ષમાં માતાજી 162 દીકરા આપ્યા છે.
બાપો દેરા બાપો.
અને હાલે સુનિલભાઈ વગર ગમે આશા લઈને આવતું હોય, ત્યાં મતલબ ડૉક્ટર છૂટી પડે એવો પણ કેસ હોય તો સધીમાની દયા છે, તો સધીમા એનું કેસ મટાડે છે એમ.
સાચું સાચું સત મારી. એટલે ભક્તિ વિશ્વાસ સાચો, જે ભક્તિના વિશ્વાસથી મિત્રો દર્શન કરવા સતી માતા ગોગા મહારાજે આવે છે.
હા, વિશ્વાસ.
અને કદાચ મારી કુંવાસીના ઝીણા ઝીણા વાર્તા પડ્યા હોય, કદાચ પાછળ માટીની ખોટ હોય અને સુણસર ગોમનું કદાચ ગોદરું કોઈને ગવડાયું હોય, મારી સુણસર ગોમમાં કદાચ મારી કુંવાસી આવી હોય અને મારી સધીને કદાચ નમી હોય અને કદાચ ઓખમાંથી વહુ પડ્યા હોય, જો પાછળ માટીની ભૂખ જો મારી સધી મટાડે ને તો મારી સધીના ગાવું નકોમું પડે.
સાચું. સાચું. સાચું.
અને આજ મારી સધી કદાચ બેઠી છે અને કદાચ મારી સધી કેવડાવતી હોય, મારી સધીના કહેવું હોય, આ ભુવાની ભક્તિ અને વિશ્વાસ સાચો છે અને મારી સધીએ સત ગવડાવ્યું છે, મારા ગોગાએ સત ગવડાવ્યું છે.
ખરું. સાચું.
અને માં જે બનાવ્યું છે તે બનાવ્યું છે, કદાચ રજવાડું તે આલ્યું છે અને આજ ગોમ ગવડાવ્યું છે અને આજ ગોમમાં કદાચ સુનસરમાં બેઠી છે અને કદાચ અમર નોમ બનાવ્યા છે અને આજ મારા ભુવાજીના દર્શન લસ્યા હશે, મારી સધીના દર્શન લસ્યા હશે, તો મારી એટલો વિશ્વાસ તારો હાથ અને સત તારું સાચું. મિત્રો, અમારા રાણુ ભુવાજી દર રવિવારે માતાજીનો પાઠ ઢાળે છે અને જેના પણ ઝીણા ઝીણા વાર્તા પડ્યા હોય તો તમે દર રવિવારે માતાજીના દર્શન કરવાનો લાભ પણ લઈ શકો છો. અને તમારે કાંઈ પૂછવું હોય માતાજીના, રાણુ ભુવાજી જે કહેવાય છે એના પાઠ ઢાળે છે અને માતાજીનું જે સત હશે, સાચું હશે એ કહેશે. સમય મળે તો દર રવિવારે માતાજીની બેઠક ભરાય છે, તો હાજરી આપજો અને સમય મળે તો દર્શન કરવા આવજો. જય સતીમાં. અને મિત્રો, જો સમય મળે તો ગામનું એડ્રેસ આપણા સુણસર છે. સુણસરમાં કઈ બાજુ છે ભુવાજી?
સુનસર દોણોદરા હાઈવે રોડ પર મંદિર છે.
અને રોડ પણ સારો છે. અમે દર્શન કરવા અમે આવ્યા, તમને યોગ્ય લાગ્યું. જો સમય મળે તો તમે પણ દર્શન કરવા આવજો. જય સતીમાં. કેવું છે, માતાજીની સેવા કરવી ને તો ખોખળ ખખડાવે એટલે ભુવાજી ઉઠવું પડે.
ભુવાજી,
હા, એક મિનિટ.
હમણાં કાલે મહેમાન.
ચાલો મિત્રો, ત્યારે રજા લેશું અને અમારી યુટ્યુબ ચેનલ તમને પસંદ હોય તો સધી મારી માવતર યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ, લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય સતીમાં.
જય માતાજી, જય માતાજી.